છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા તથા આજુબાજુના ગામડાઓમાં પ્રચાર કર્યો છે. દરેક ગામમાં પદયાત્રા સમયે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો હાજર રહ્યા. જસુભાઈ રાઠવાને 5 લાખ કરતા વધુ મતથી જીતાડવા માટેનો ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે વિશ્વાસ વ્યક્ત કર્યો.
તમામ નાગરિકોનો ખૂબ પ્રેમ સ્નેહ મળી રહ્યો છે, આવકાર મળી રહ્યો છે. આ જોતા મને લાગે છે કે આ નાંદોદ વિધાનસભામાંથી છોટાઉદેપુર લોકસભાનું કમળ ખૂબ જંગી બહુમતીથી. છોટાઉદેપુર કોંગ્રેસમાં જે ગાબડા પડ્યા ને એ લોકો નરેન્દ્રભાઈના જે કામો દેખીને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે, અમને આવકારે છે. એમનાથી ભારતીય જનતા પાર્ટીને ખૂબ ફાયદો છે.
લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે અને મોદી સાહેબની 400 કે પારની જે સંકલ્પ છે એ સંકલ્પમાં પણ અમે બધા જ મિત્રો અને બધા જ પ્રજાજનો લોકોનો એટલો ઉત્સાહ છે કે 400 કે પારને પાર કરવા માટે અમે Jashubhai રાઠવાને 7 લાખની લીડથી છોટાઉદેપુર લોકસભામાં જંગી બહુમતીથી જીતાડવાનો એક સંકલ્પ કરેલો છે અને આમાં લોકો ખૂબ જ ઉત્સાહિત છે.